નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. કલદાર પરિવારના યોજાયેલા લગ્ન મંડપમાં વરરાજા અને દુલ્હન હેલિકોપ્ટરમાં બેસી લગ્ન મંડપમાં પહોંચ્યા. અનોખા લગ્ન જોવા લોકો ઉમટ્યા હતા. આજકાલ દરેક વ્યક્તિ પોતાના લગ્નને યાદગાર બનાવવા અનેક નુસ્ખાઓ કરતા જોવા મળે છે. જ્યારે વેડિંગ વેન્યુથી લઈને ભોજન સુધી દરેક વ્યક્તિ કંઈક અલગ જ કરવા માંગે છે, ત્યારે લગ્નને રોયલ લુક આપવા માટે આજકાલ દુલ્હા દુલ્હનને હેલિકોપ્ટરમાં લાવવાનો ક્રેઝ પણ વધી ગયો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલમાં એક મુસ્લિમ પરિવારે વરરાજાની ખુશી માટે પિતાએ હેલિકોપ્ટર મંગાવ્યું હતું અને અનેરો લગ્નોત્સવ યોજાયો હતો. ત્યારે હાલોલમાં પ્રથમ વખત નવ દંપતીનું હેલિકોપ્ટરથી ઉતરાણ થયું હતું, જેમાં દુલ્હા દુલ્હન અને તેઓનો પરિવાર લગ્ન મંડપમાં હેલિકોપ્ટરમાં આવી પહોંચતા નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાલોલ નગરના પાવાગઢ રોડ ઉપર રહેતા કલદાર પરિવાર અને પૂર્વ નગરપાલિકા પ્રમુખના પુત્રની ત્યાં યોજાયેલા આ લગ્ન પ્રસંગમાં દુલ્હા દુલ્હન અને તેઓનો પરિવાર હેલિકોપ્ટરમાં બેસી લગ્ન મંડપમાં પહોંચ્યા હતા. તેઓના લગ્ન જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જ્યારે ગામમાં લગ્ન પ્રસંગમાં પહેલી વખત હેલિકોપ્ટર આવતા ગ્રામજનોએ હેલિકોપ્ટર સાથે સેલ્ફી લેવા માટે પણ પડાપડી કરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.